નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આજે ચર્ચા કરીશું આદિવાસી વિસ્તારમાં વન સેતુ કાર્યક્રમ બીજેપી દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. ત્યાં આગળ CR Patil નવસારીમાં હતા, સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હતા અને હવે જે સમાચાર આવે છે તેના પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આદિવાસી વિસ્તારમાં આવશે અને આદિવાસી વિસ્તારની અંદર જે રીતે chaitar vasava ઇફેક્ટ અત્યારે જોવા મળી રહી છે, ક્યાંક ને ક્યાંક એ ઇફેક્ટને ઓછી કરવાનો એક પ્રયત્ન કરવામાં આવશે ભારતીય જનતા પાર્ટી દ્વારા. આપણી સાથે અત્યારે આ જ વિષય પર વાતચીત કરવા માટે Naresh Thakkar સર જોડાઈ ગયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર
સર, શું લાગે છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે આવવાના છે, આદિવાસી વિસ્તારોમાં આ જે ઇમ્પેક્ટ છે એ ઇમ્પેક્ટને ઓછી કરી શકશે? કારણ કે ચૈતર વસાવાની લોકપ્રિયતા પણ સામે આવી છે, એન્ટી બીજેપી આખો માહોલ જે અત્યારે આદિવાસીઓમાં છે, શું એમાં કોઈ ફરક પડશે?
બેન, બહુ સ્પષ્ટ વાત છે કે આદિવાસી પટ્ટી ઉપર થોડી નારાજગી અથવા તો ભારતીય જનતા પાર્ટી માટેની નેગેટિવ પ્રચાર અને અભિયાન થયું, એમાં પણ બે મુખ્યમંત્રીઓ આપના આવ્યા અને એમણે ચૈતર વસાવાને હીરો બનાવવાની કોશિશ કરી છે. અત્યારે chaitar vasava નામનું વ્યક્તિત્વ આદિવાસી પટ્ટી ઉપર ઉભરી રહ્યું છે, પણ ઓવરઓલ બી આદિવાસીઓને એકત્ર કરી અને એની ઉપર ભારતીય જનતા પાર્ટીએ જેટલું પણ કંઈ કામ કર્યું છે નરેન્દ્રભાઈ મોદીજીની સરકારમાં, અમિતભાઈના એની અંદર પણ એમને પણ થોડા રિપોર્ટ તો દિલ્હીને પણ એવા મળ્યા છે કે આખી પટ્ટીમાં થોડી ચહલ પહલ થઈ રહી છે અને આપનું બધું જ ધ્યાન આ આદિવાસી પટ્ટી ઉપર છે, કારણ કે કોંગ્રેસે આદિવાસી પટ્ટી પરનો જનાધાર ગુમાવ્યો છે. ત્યાં એનું કંઈ બહુ ઉપજતું નહોતું. અત્યારે તો એવી પરિસ્થિતિ છે, એમની પાસે ઉમેદવાર નથી કોંગ્રેસ પાસે, પણ આપના જોરે અને નામે પણ જે ભારતીય જનતા પાર્ટીને નીચું બતાવાઈ રહ્યું છે એવું વાસ્તવ ચિત્ર નથી. પણ મોદી સાહેબ પણ કોન્શિયસ છે, અમિતભાઈ પણ એટલા જ કોન્શિયસ છે. ભરૂચની બેઠક માટે ખાસ કરીને એ આદિવાસી પટ્ટીની એક મહત્વની બેઠક અને છેલ્લા 3 દાયકાથી ભાજપ જીતતું હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીની બેઠક અકબંધ જળવાઈ રહે એ માટે મોદી સાહેબ પણ આવ્યા છે. અગાઉ પણ એક વખત જ્યારે એવી પરિસ્થિતિનું સર્જન થયું ત્યારે મોદી સાહેબે ભરૂચની બેઠક માટે ભરૂચમાં જ એમણે જાહેર સભા કરી હતી અને મનસુખભાઈ વસાવાનો હાથ ઊંચો કરીને કહી દીધું કે આ અમારી કેપિટલ છે, અને ત્યાર પછી એમને આદિવાસી મંત્રી પણ કેન્દ્રમાં બનાવવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિકપણે લોકસભાનું ઇલેક્શન છે ને હવે ઇલેક્શનને બહુ દિવસો કંઈ બાકી નથી રહ્યા, ત્યારે સ્વાભાવિકપણે એ એક્ટિવ થાય અને સક્રિય થાય એ ભાગરૂપે જ માનનીય વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે. CR Patil સાહેબે નવસારીમાં, નવસારી પણ ટચ થાય છે આ આદિવાસી પટ્ટી પર, ત્યાંથી લઈને છેક મધ્યપ્રદેશની બોર્ડર સુધી છે. અને એટલે ભાજપે હવે કોઈ પણ ચાન્સ લેવો નથી, એટલે જેણે પણ આવવું પડશે, જેમણે પણ મહેનત કરવી પડશે, એમને જાગૃત કરવા પડશે, એમના વન ચેતના કાર્યક્રમ પણ શરૂ કર્યો. હવે સીધું પ્રચાર અને પ્રસારનું ટાર્ગેટ આદિવાસી પટ્ટી બનશે એ બહુ સ્વાભાવિક છે, કારણ કે કોઈક ઘૂસી જાય અને ગેરફાયદો ઉઠાવી જાય તો એ ભારતીય જનતા પાર્ટીને તો કોઈ સંજોગોમાં અત્યારે પોસાય એવું નથી. એક એક બેઠકની લોકસભાની જો ગણતરી ભારતીય જનતા પાર્ટી કરતું હોય, એ મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય, એ એક એક સિંગલ બેઠકનું જ્યારે ગણિત ગણાતું હોય ત્યારે ભરૂચ માટે બેસી ના રહે, એને જગાડે, એને જાગૃત કરે અને જીતવાની પૂરેપૂરી સંભાવનાઓનું સર્જન કરે એ બહુ સ્વાભાવિક છે અને એટલે મોદી સાહેબ આવી રહ્યા છે. પણ એ બહુ સમયસરનું પગલું છે ભારતીય જનતા પાર્ટી માટે.
સમયસરનું પગલું આપ કહી રહ્યા છો, સાથે સાથે રાહુલ ગાંધી પણ આવી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદથી એન્ટર થઈને સોનગઢથી બહાર નીકળશે, એટલે એક આખો આદિવાસી પટ્ટીનો જે વિસ્તાર છે, ડેડિયાપાડા પણ જશે અને એ ભરૂચ સીટ હોય કે પછી આખું દાહોદ પંચમહાલનો જે આદિવાસી, એટલે જે રીતે વાંસદા સુધીનો આખો એરિયા જેને કહી શકાય કે અનંત પટેલ પણ ત્યાં આગળ એક્ટિવ છે આદિવાસી વિસ્તારોમાં. આ આખા માટે શું કહેશો તમે? કારણ કે રાજનીતિ કોંગ્રેસ પણ હવે આદિવાસીની કરી રહી છે. જે ટ્રેડિશનલી આદિવાસી વોટ બેંક કોંગ્રેસની હતી, ફરીથી એ જ વોટ બેંક પાછી લેવાનો કોંગ્રેસનો પ્રયત્ન થઈ રહ્યો હોય તેવું લાગે છે.
હા, કોંગ્રેસે પણ પ્રચાર અને પ્રસારની સાથે આ યાત્રા માટેને ભરૂચ જિલ્લાને અને એ બાજુની પટ્ટીને આખી સાંકળી લીધી છે. કોંગ્રેસ કોશિશ કરી રહી છે, પણ કોંગ્રેસ કરતા આપને વધારે રસ પડ્યો છે. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી પણ બને છે કે આ આદિવાસી પટ્ટી પર અકબંધ રહે, એને થોડી મહેનત પણ કરવાની છે. હા, ગુજરાત છે, ગુજરાતની અંદર કેસરીયો ડાર્ક થતો જ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબ અને અમિતભાઈ શાહની લોકપ્રિયતા ગુજરાત પૂરતી તો એઝ it is છે, પણ કોઈ પણ ચાન્સ નથી લેવો અને એ માટે ત્રણે ત્રણ પક્ષો આદિવાસી અત્યારે અવઢવમાં છે. એમને થોડું કંઈક અન્યાય થયાની લાગણી પણ છે. એ પછી એ ભાજપ સરકાર, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, કેન્દ્ર સરકારની બધી જ જે કઈ યોજનાઓ છે એના લાભો છેવાડાના આદિવાસી સુધી પહોંચ્યા નહીં હોય તો એને પહોંચાડવાની જવાબદારી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમના સાંસદોને આપી, ધારાસભ્યોને પણ આપી અને ગુજરાતની 26 26 બેઠક લેવા માટે હવે અમિતભાઈ શાહ પણ મેદાનમાં આવશે. હું આપને થોડીક અહીંયા થતી ચર્ચાઓ વિશે બી કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીએ પણ જનતા દળના અને મૂળભૂત આદિવાસી એવા નેતાઓ પર પોતાની નજર ઠેરવી છે. અમારી પાસે જે પત્રકારો પાસે માહિતી મળી રહી છે, જે ચર્ચામાં આવી રહ્યું છે એ પ્રમાણે તો છોટુભાઈ વસાવાનો દીકરો મહેશ વસાવા કદાચ બહુ એ એવું સાંભળવા મળ્યું છે. સાચું ખોટું તો રાજકારણીઓ જાણે, પણ મહેશભાઈ વસાવા અમિતભાઈ શાહને મળી આવ્યા હોય તો એમાં કદાચ કંઈ ખોટું નથી, પણ એવું કહેવાઈ રહ્યું છે બહાર. અને એમનું જોડાવાનું હતું, પણ કોઈક આકસ્મિક અવસાન થતા આ મુલાકાત એમની પાછી ઠેલાઈ. પણ એટલું બી ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના રાજકારણ ઉપર જે 3 દાયકાથી એમણે પકડ જમાવી છે, અને તે પણ એવા ધુરંધર નેતાને ઘરે બેસાડીને, અહેમદભાઈ પટેલને કોંગ્રેસને ફટકો આપીને પછી જ્યાં અહીંયા ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવ્યું છે, તો નરેન્દ્રભાઈ મોદી આવશે. ત્યાર પછી એવું કહેવાય છે કે અમિતભાઈ શાહનું પણ છે. આખું ઇન્ટેલિજન્સ બ્યુરો, કારણ કે ગુજરાતને ફાયદો એવો છે કે દિલ્હીની સરકારમાં વડાપ્રધાન અને ગૃહપ્રધાન બંને ગુજરાતી છે અને બંનેની નજર ગુજરાત ઉપર ઇંચ ઇંચ ઉપર છે. આજે આદિવાસી પટ્ટીઓ ઉપર જે કંઈ થઈ રહ્યું છે એને ખાળવા માટે અને પોતાનું પ્રભુત્વ જાળવવા માટે બધી મેક્સિમમ આપ જોતા રહેજો, આદિવાસી પટ્ટીમાં જેટલા જેટલા જિલ્લા જોડાયેલા છે એની ઉપર જ હવે આ લોકસભા 2024ની લોકસભા ઉપર મહત્તમ ધ્યાન કેન્દ્રિત ત્રણે ત્રણ પક્ષો કરશે, અત્યારે પણ કરી જ રહ્યા છે.
આજે વન સેતુ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો અંબાજીથી લઈને ઉમરગામ સુધીનો, અને ઉનાઈ માતાએ દર્શન કર્યા મુખ્યમંત્રીએ. તમને લાગે છે કે આ બધી જ વસ્તુ આદિવાસીઓને અસર કરશે? કારણ કે આદિવાસીઓમાં એક ગુસ્સો પણ છે ચૈતર વસાવાને લઈને કે chaitar vasava વિરુદ્ધ ખોટો મામલો રજીસ્ટર કરવામાં આવ્યો. આદિવાસી પટ્ટીની અંદર છેલ્લા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં કોંગ્રેસ એક્ટિવ છે, મધ્ય ગુજરાતમાં chaitar vasava જે રીતે એક્ટિવ હતા, તો તમને લાગી રહ્યું છે કે આ આખું કોંગ્રેસને ક્યાંક બેનિફિટ, ભારતીય જનતા પાર્ટીને ક્યાંય બેનિફિટ કરી શકે?
બગાસું ખાતા પતાસું મોઢામાં પડે એવો હાલ વિપક્ષોને અને ખાસ કરીને અપક્ષ આપવાળા ચૈતર વસાવાને કે કોંગ્રેસને પડ્યું એવું બન્યું છે. પણ બને છે એવું ઘણીવાર કે લોકલ પોલિટિક્સ જે હોય છે, સ્થાનિક પ્રદેશ કક્ષાનું કે જિલ્લા કક્ષાનું, એમની કોઈ નાનકડી ભૂલોને કારણે જે રાષ્ટ્ર કક્ષાના નેતાઓ છે એમણે એને પછી થોડુંક સેટલ કરવું પડે છે. ગુજરાતમાં પણ એવું બન્યું છે. ગુજરાતમાં બધા એવું કહેતા હોય કે 26 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો ભગવો જ લહેરાશે, તો કદાચ કેન્દ્ર સરકાર પણ, ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ એવું માનતી નથી, કોન્શિયસ છે અને સાવધાન છે કે ક્યાંક ત્યાં કોઈક ઓવર કોન્ફિડન્સમાં ખોવું ન પડે. વાત રહી આદિવાસી પટ્ટીઓના, આદિવાસી પટ્ટીનો જે આખો સળંગ વિસ્તાર છે જેની પર 3 થી 4 લોકસભા અસર કરે છે. અને ભરૂચ જિલ્લાની લોકસભામાં તો કેવું છે બેન કે 30 થી 32% આદિવાસી છે, એટલા 27 થી 30% મુસ્લિમ્સ છે, એટલે બહુમતી મતો જ આ બે કોમ્યુનિટીના થાય છે. એને લીધે વધારે જાગૃત થવું પડે. અને આદિવાસીઓમાં જે કંઈ લાગણી એવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમારા કામો નથી થયા, અને એમાં આપે કહ્યું એમ ચૈતર વસાવાનું કામ દેખાઈ ગયું, કોઈકે ભૂલ કરી બેઠા, એમની ધરપકડ થઈ, એમણે કોઈ ગુનો કર્યો, એની અંદર એફઆઈઆર દાખલ થઈ, એટલે લાગણીનું મોજું આદિવાસી પટ્ટીમાં થોડું ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ થયું. અને બીજું જેમ આપણે ચર્ચા કરી છે એવું કે મનસુખભાઈ વસાવા સતત 6 ટર્મમાં રહેવા છતાં એમની સામે બહુ નેચરલ છે, એન્ટી ઇન્કમ્બન્સી આવે, એટલે ચહેરો બદલાવાની તો અત્યારે 99.9% શક્યતાઓ છે. અને કેન્દ્ર ઉપર કહેવાય છે એમ લગભગ ભારતીય જનતા પાર્ટીની 170-80 બેઠકો ઉપરના ઉમેદવારો અંદર ખાતેથી નક્કી થઈ ગયા છે અને ગુજરાતમાં પણ બહુ મોટો બદલાવ છે એવું કહેવાય છે અને એ દેખાઈ પણ આવશે. એટલે આદિવાસીઓને મનાવવા તો પડશે જ. આદિવાસીઓમાં ઘેર ઘેર જઈને એમનું જે કંઈ કામ થયું છે અથવા તો કામ કરવામાં ભૂલો થઈ છે એ ભારતીય જનતા પાર્ટીએ નમ્ર બનીને નમીને પણ એમને એમના તરફ વાળવા તો પડશે જ.
નમીને વાળવા પડશે, પણ આ નમીને વાળવાની રાજનીતિ કઈ હશે? એટલે પ્રધાનમંત્રી આવશે ને બધું મેજિક થઈ જશે, કારણ કે રામના નામે પથરા તરે એમ ભારતીય જનતા પાર્ટીને હંમેશા લાગતું હોય છે કે પ્રધાનમંત્રીના નામે વોટ મળી જતા હોય છે, એટલે પીએમ આવશે તો બધું સરખું થઈ જશે એવું આપને લાગે છે?
બેન, બે ફાયદા ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં હંમેશા થતા આવ્યા છે. એક, વડાપ્રધાન છે એ ગુજરાતનો વડાપ્રધાન છે. મોરારજી દેસાઈ પણ ગુજરાતના વડાપ્રધાન હતા અને એ રહ્યા. આ વખતે ખાસ એક લાગણી રહે છે પ્રદેશને, કોઈ પણ પ્રદેશ હોય, ઉત્તર પ્રદેશમાંથી બહુ વડાપ્રધાન મળ્યા આપણને ભારતને, ગુજરાતમાંથી મળેલા વડાપ્રધાનને બીજી ટર્મ પણ મળી, એમનો ચહેરો પ્રસિદ્ધ તો છે જ, અને જે નમીને બે રીતે નમાય, મંદિરોમાં જઈને પણ નમાય, રામના નામે પથરા તરી જાય એટલું એવું પૂરતું નથી, રામના નામે ઘણા તરે છે, હવે ઘણા બધા ટ્રાય પણ કરે છે, હવે હનુમાન ચાલીસા પણ થાય છે, જેમણે ક્યારે કદાચ હનુમાનના મંદિરો હટાવ્યા હતા એ કરે છે. એટલે લોકોની લાગણી ક્યાં કેવી રીતે ને કેટલી ફેરવાય છે, કામથી થાય છે, નામથી થાય છે, દામથી થાય છે, એ આ દેશના રાજકારણીઓને સમજાવવાનું ના હોય. પણ એક વાત તો ચોક્કસ છે કે ગુજરાતમાં આ બે ગુજરાતીઓ એમનું પ્રભુત્વ અને એમનું વર્ચસ્વ, એમનો પ્રભાવ, એમની વાણી, એમના કામો જે કંઈ બોલતા હશે એને એક્ટિવ કરીને આ લોકસભાની પટ્ટી ઉપર જે કંઈ નારાજગી દેખાઈ રહી છે કે થોડો ઘણી ચહલ પહલ દેખાઈ રહી છે એને વાળવાની કોશિશ કરી રહ્યા છે. અને મેં કીધું એમ એના ભાગરૂપે તો એમણે જનતા દળમાંથી Chhotubhai વસાવાને એમાંથી પણ વિભાજન કરાવવાની પ્રયત્નો કરી રહ્યા છે, થશે. કદાચ ચૈતર વસાવામાં ભારતીય જનતા પાર્ટી એને પોતાના તરફ ખેંચવામાં નિષ્ફળ ગઈ હોય, પણ એવું જરૂરી નથી કે જનતા દળના થોડા મત, કારણ કે હવે એણે મત તો વિભાજિત કરવા જ પડશે આદિવાસીના, કારણ કે આદિવાસી પહેલા ચંદુભાઈ દેશમુખ અને મનસુખભાઈ વસાવા વખતે જેટલું અકબંધ હતું એટલું આ 2024થી લોકસભામાં અકબંધ નથી, નથી અને નથી. અને એટલે જ મહેનત વધશે, ભારતીય જનતા પાર્ટી કરવી પડશે એવું છે.
ભારતીય જનતા પાર્ટીએ મહેનત કરવી પડશે. અને આપે કીધું chotubhai vasava, તો છોટુભાઈ વસાવાનો દીકરો મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં મળ્યા અને દિલીપ વસાવા જે બાપ ચલાવે છે ભારતીય આદિવાસી પાર્ટી, દિલીપ વસાવા પણ એક્ટિવ થયા હોય એવું લાગે છે?
હા, દિલીપ વસાવા એક્ટિવ થયા, પણ એ આપ તરફ થયા છે કે પોતાના સ્થાપિત પક્ષ માટે છે? કારણ કે મેં આગળ આપણે વાત કરી હતી, બહુ વિગતે વાત કરી હતી કે હવે જો ભારતીય જનતા પાર્ટીના કમળે જીતવું હોય ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક, તો બે કામ કરવાના છે. આદિવાસીઓની નારાજગી દૂર કરવાની છે, જે કંઈ ગેરસમજો થઈ છે તો એને દૂર કરવાની છે, એ સેવાના કાર્યો થકી કરવાના છે, કે ત્યાં તો પછી મહારાષ્ટ્ર મોડેલ અપનાવવું પડે, વિભાજન કરો ને રાજ કરો. એ પટ્ટીની અંદર પણ એ બી બહુ સાવચેતીથી કરવું પડશે બેન, કારણ કે આદિવાસી હવે એટલો અબુધ નથી રહ્યો. આદિવાસી પ્લસ દલિતનું સમીકરણ પ્લસ મુસ્લિમનું સમીકરણ, એટલે એમને એમ કોઈ છાતી ઠોકીને એવું થોડું કહે છે કે ગુજરાતમાંથી 26 તો નહીં, 25 શક્ય છે, પણ 26મી બેઠક નહીં. પણ હજુ એવા બધા પ્રિડિક્શન્સ કરવા અત્યારે ઉતાવળા કહેવાય. હજુ છેલ્લા 3 મહિનામાં હવે લોકસભા લગભગ આપણે માનીએ છીએ બજેટ પતેની સાથે થશે અને વધારે દિવસ નહીં મળે. 30 એપ્રિલ પહેલા તો કદાચ ચૂંટણીઓ પતી પણ જાય, અને એનો આ ધમધમાટ છે, એનો આ બધો સળવળાટ છે, રાજકીય રીતે પણ અને પ્રચાર પ્રસારની રીતે પણ.
અને સર, આપને શું લાગે છે, રામ મંદિર અયોધ્યામાં જે રીતે બની રહ્યું છે એની ઇમ્પેક્ટ પણ આદિવાસીઓ ઉપર જોવા મળશે? કારણ કે ક્યાંક રામ તો આદિવાસીઓ સાથે પણ જોડાયેલા છે.
હા, રામ મંદિરનો, રામના નામનો પણ ભારતીય જનતા પાર્ટીએ સાચા અને સારા માર્ગે ઉપયોગ તો કરવો જ પડશે, કારણ કે રામ એ આદિવાસીનો પણ એટલો જ પ્રિય ભગવાન છે, કારણ કે એ કહે છે. એટલે હવે મેં કીધું ને એમ કે નારાજગી દૂર કરવા માટે વધુ યત્ન, વધુ પ્રયત્નો કરીને એને આ તરફ વાળવો પડશે. વાળવામાં સફળતા મળે છે કે નહીં એ તો પરિણામો કહેશે, પણ સ્પષ્ટ છે કે આદિવાસીઓમાં થોડી જે નારાજગી અથવા તો કંઈક એ પક્ષથી તરફથી દૂર જાય છે તો એને પોતાની તરફ ખેંચવા માટે એમણે કંઈક કંઈકને કરવું પડશે. પણ અસર કેટલી થાય છે એ પુરુષાર્થ કરનારા બાકીના બે પક્ષો, કારણ કે કોંગ્રેસ અને આપ ત્રિકોણીયો જંગ તો એટલીસ્ટ ભરૂચમાં તો અત્યારે દેખાતો નથી, ઉકળાટ છે. કેટલા કોંગ્રેસીઓ આપ માટે કામ કરશે એ સમય બતાવશે, પણ મત એકત્રીકરણ કરીને બે લઘુમતી અને આદિવાસી મતોથી એક કરીને કરવા માટે આપ એનું પ્રયત્ન કરશે. ભારતીય જનતા પાર્ટી એની મત બેંકને અકબંધ રાખીને અથવા બીજી મત બેંકને વિભાજિત કરીને પણ લોકસભા જાળવવાની તમામ કોશિશો ભરૂચ જિલ્લા માટે તો કરશે જ.
ભરૂચ જિલ્લા માટે કરશે, પણ સાથે સાથે મુમતાઝ પટેલ, કારણ કે મુમતાઝ પટેલે એક દિવસ પહેલા જે 24 કલાક થયા એનું એક ટ્વીટ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને ટ્વીટમાં એમને બહુ ક્લેરિટીથી લખ્યું છે કે ભરૂચ જિલ્લાનું ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા છે. એટલે મુમતાઝ પટેલને નારાજ કરવી એ કોંગ્રેસને પોસાશે જો ત્યાં આગળ સીટના ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જાય છે તો?
બેન, અત્યારની પરિસ્થિતિ જે કોઈ લોકસભા ચૂંટણીની 2024ની છે એમાં પ્રદેશનું મહત્વ કેટલું, કેન્દ્રથી, ઇન્ડિયા ગઠબંધનથી અને જે કઈ રીતે લડત થઈ રહી છે, કારણ કે મતોના વિભાજનથી જ ભારતીય જનતા પાર્ટીને જો ફાયદો થતો હોય તો કોંગ્રેસ કે આપ એવું આત્મઘાતી પગલું ભરે ખરા? એ પ્રજાએ વિચારવાનું છે. મુમતાઝ બેન સ્વાભાવિક છે, આ ઇલેક્શનમાં બી મુમતાઝ બેને મહેનત કરીને એમનું નામ ગજવવું હોય તો ગજવી શકે છે, પણ હું તો બહુ સ્પષ્ટ, કદાચ એમને નહીં ગમે, નારાજ બી થઈ શકે, પણ એમનો પ્રભાવ અને પ્રસાર એક વિધાનસભા વિસ્તાર સુધીનો હોય તો બરાબર છે, પણ લોકસભા બેઠક માટે અત્યારે એમની ઉમેદવારી હોય તે બહુ ઉતાવળી અને કદાચ એમના માટે ભવિષ્યને ગુંગળું બનાવનારી પણ બની શકે છે.
એટલે મુમતાઝ પટેલે આ ઇલેક્શન માટે તો કદાચ રાહ જોવી પડે કે હજી પોતાનું ગ્રાઉન્ડ બનાવવું પડે.
બિલકુલ, રાજકારણમાં એવું જ હોય છે. તમે 3 વાર ટિકિટ માંગો, 4 વાર ટિકિટ માંગો, તમે લોકસભાની માંગો અને પછી વિધાનસભાની મળે કે પછી છેલ્લે જિલ્લા પંચાયતની મળે, જેનું જેવું કદ હોય તેના પ્રમાણે એમને એ ટિકિટો એ જે તે સમયે મળતી રહેતી હોય છે. પણ અત્યારે તમારે કોશિશ તો કરવી જ પડે, પ્રયત્નો તો કરવા જ પડે. મનસુખભાઈ બી જાણતા હશે કદાચ કે મારી સંભાવનાઓ કેટલી, પણ મહેનત તો કરે છે, ટિકિટ તો માંગી છે. બીજા પણ ભારતીય જનતા પાર્ટીના બિન આદિવાસી ઉમેદવારોને બી કેટલાકને મનમાં સળવળાટ છે ને એ લોકો બી લોબિંગ તો કરે જ છે. એવું પણ થયું છે કે આ 4 આદિવાસી જ જોઈએ, કારણ કે અહીંયા આદિવાસી સિલેક્ટ કરવો એ કદાચ ભારતીય જનતા પાર્ટી માટે છેલ્લી ઘડી અનિવાર્યતા પણ બની જાય. તેમ છતાં બિન આદિવાસીઓ પણ કોશિશ કરી જ રહ્યા છે. એવી રીતે કોંગ્રેસ કોંગ્રેસમાંથી કરી શકે છે. કોંગ્રેસને એવું હોય કે ભાઈ અત્યારે બોલીએ છીએ, અત્યારે માંગીએ છીએ, આજે નથી મળતી ટિકિટ કે આપમાં જાય છે, તો વિધાનસભા દરમિયાન પણ આપ જેમણે માંગી છે કોંગ્રેસની, એમનું ધ્યાન તો કોંગ્રેસ રાખશે, એટલે હાઈકમાન્ડના નજરમાં તો ચડવું જ પડશે ને. આ બધો ખેલ અત્યારે રાજકારણનો બહુ પહેલાનો ગોઠવણીઓનો ખેલ છે કે આપણે અત્યારે માંગો, પછી જે કંઈ મળે તે, અને જો મળી જાય તો લડી લેવાનું. અત્યારે બેન, અત્યારની પરિસ્થિતિ કેવી છે, કેટલાક તો ટિકિટ કમાવા માટે માંગે છે, લડવા માટે નહીં. ગુજરાતમાં પણ દેશમાં પણ ઘણાને ખબર હશે કે અમે હારવાના છે, પણ ફંડ મેળવવું, પાર્ટીનો લાભ લેવો, હારીને હીરો બનવું, એવું બધું બી આ રાજકારણમાં ક્યાં નથી ચાલતું? ચાલે જ છે, તમે બી જાણો છો, આપણે બી જાણીએ છીએ. એટલે આવા બધા ખેલની અંદર પાર્ટી પણ બહુ સચેત રહે છે. એ ભારતીય જનતા પાર્ટી હોય, આપ હોય કે કોંગ્રેસ. કોંગ્રેસનામાં પણ અંદરનો આંતરિક દાવાનળ તો હજુ આ પરિસ્થિતિ લૂઝરમાં છે, ખોનારા પાર્ટી તરીકે છે, છતાં પણ એમાં લડત તો છે. જુઓ, બધી જ બેઠકો માટે કોંગ્રેસે પણ એના પ્રભારીઓની નિમણૂક કરી દીધી. હવે ભરૂચમાં પ્રભારી શું કરશે એ પ્રભારી જાણે, પણ રાજકારણ હવે ગરમાયું છે અને આવનારા 70 દિવસ, 90 પણ નહીં, 70 દિવસમાં ઘણી બધી નવાજૂની ઘણી બધા વિસ્તારમાં થશે. આદિવાસી પટ્ટીને પણ સ્પેશિયલ કંઈક ને કંઈક આપીને પણ ભારતીય જનતા પાર્ટી સાચવવાની કોશિશ કરે એવા અહેવાલો વહી રહ્યા છે. આઈબી પણ એને રિપોર્ટિંગ કરી રહ્યું હશે અને સ્વાભાવિક છે કે પાર્ટી સત્તા પર હોય એ બધા જ અહેવાલો લે અને અહેવાલોને અનુરૂપ જે કંઈ મેં મહેનત કરવાની હોય, જે કોઈ જગ્યા પર જે પણ કંઈ તડજોડ કરવાની હોય તે કરીને જીત માટેની જ કોશિશ કરે.
આ 70 દિવસ તમે સરે કીધા, છેલ્લો સવાલ છે કે આ 70 દિવસમાં ચૈતર વસાવાના બહાર આવવાના ચાન્સીસ કેટલા, કે જેલમાંથી જ ચૂંટણીની તૈયારી ને ચૂંટણી લડવાની એને વિચારી લેવું જોઈએ?
બહુ બહુ રસપ્રદ સવાલ કર્યો છે તમે. હવે એ ડિપેન્ડ ભારતીય જનતા પાર્ટી પર છે. અત્યારે આમાં હોય છે ને કેટલીક વાર હવા કાઢી નાખવી સામેવાળાની, એવું છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ચૈતર વસાવાને એ ગણતરીઓ મુકાઈ રહી છે પાર્ટીના લેવલ ઉપર કે એને મુક્ત કરીને ફાયદો કે એને જેલમાં રાખીને હીરો બનાવીને પ્રચાર પ્રસાર કરાવીને ફાયદો લેવો. જ્યાં જે ફાયદો થતો હશે તેના પ્રમાણે પગલાં લેવાશે, એ બહુ સ્પષ્ટ છે. એટલે chaitar vasava લોકસભા પહેલા બહાર આવે એના ચાન્સીસ ઓછા છે, પણ કદાચ જો ભારતીય જનતા પાર્ટીને કે સત્તાધારીઓને એવું લાગે કે આ બિનજરૂરી હીરો બની રહ્યો છે, ગોઠવણો કેવી થાય છે એના પર આધાર છે. બધી જ ગોઠવણો કરવાની છે અને બધી જ ગોઠવણો થઈ રહી છે.
છેલ્લે સવાલ ગોઠવણ ઉપર આવીને અટકી જાય છે. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
બિલકુલ, તો જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે કે ભારતીય જનતા પાર્ટી ગોઠવણ કઈ પ્રકારની કરે છે, કારણ કે ચૈતર વસાવાને જેલમાં રાખવા કે ચૈતર વસાવાને જેલમાંથી બહાર કાઢી, આ બધા જ ઉપર ગોઠવણ ચાલી રહી છે. અને આ ગોઠવણ જે છે એ ભરૂચથી લઈ અને આખો જે આદિવાસી પટ્ટો છે, આ આખા આદિવાસી પટ્ટાની ઉપર અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે અને આદિવાસી વિસ્તારોને ત્યાં સંબોધિત કરવાના છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.